દર્દીઓની હાલત ખૂબ જ દયનીય છે જોવા મળી રહી છે. દર્દીઓથી ગરમી સહન નથી થતી અને તેના કારણે પોતાના ઘરેથી પંખાઓ અને કુલરો છે તે લઈને અહીંયા આવવું પડે છે.
ગરમી સહન નથી થતી એટલે ઘરેથી પંખા લેવા પડ્યા છે.
જે સુવિધાઓ સરકાર પૂરી પાડે છે દર્દીઓને સિવિલ હોસ્પિટલની, એક પણ સુવિધાઓ સરકાર આ દર્દીઓ ઉપર કોઈ પણ પ્રકારનું અહેસાન નથી કરતા. માચીસથી લઈને પેટ્રોલ સુધી તમામ લોકો છે તે પોતાનો ટેક્સ ચૂકવે છે.
Civil hospital, આ સિવિલ હોસ્પિટલ શાના માટે હોય છે, કોની માટે હોય છે અને આ હેતુ શું સાર્થક થાય છે સરકારનો? રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ એ હદ સુધી પરેશાન થઈ ચૂક્યા છે કે પોતાના ઘરેથી મિત્રો પંખો લાવી રહ્યા છે. સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે? સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ બંધ છે, બેવડા વર્તન જોવા મળી રહ્યા છે, દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે તો અધિકારીઓ, જવાબદાર વ્યક્તિઓ પોતાની ઓફિસમાં ત્રણ ત્રણ એસી લગાવીને બેઠા છે. દર્દીઓ કેટલા પરેશાન થઈ રહ્યા છે એ નેતાઓને નહીં ખબર હોય, એ ત્યાંના તંત્રને નહીં ખબર હોય, કારણ કે કદાચ તેઓ બપોરના સમયે તો એસીમાં બેસતા હશે, કદાચ તેના પરિવારજનો સરકારી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં સારવાર નહીં લેતા હોય. પરંતુ તમે આજે જોઈ લો કે સિવિલ હોસ્પિટલમાં કેવી કામગીરી ચાલે છે. સિવિલ હોસ્પિટલમાં જે દર્દી પહેલા તો એક રોગથી પીડાય છે અને ત્યારબાદ તે હોસ્પિટલમાં જ્યાં બાદ ગરમીથી પીડાય છે. વધુ વાત કરીએ આ પહેલા આપ એ દ્રશ્યો જોઈ લો કે દર્દીઓ કેટલા મજબૂર છે સિવિલ હોસ્પિટલમાં રહેવા માટે, કઈ સ્થિતિમાં રહી રહ્યા છે.
ચારે તરફ અત્યારે ભીષણ ગરમી પડી રહી છે ત્યારે rajkot civil hospital ફરી એકવાર વિવાદમાં આવી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે અનેક વિવાદો છે સામે આવતા હોય છે અને અત્યારે ફરી એકવાર rajkot civil પોતાની જે કથળેલી સ્થિતિ છે તેના કારણે વિવાદમાં આવી છે. ભીષણ ગરમી અત્યારે તમામ જગ્યાઓએ પડી રહી છે અને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત ખૂબ જ દયનીય છે જોવા મળી રહી છે. દર્દીઓથી ગરમી સહન નથી થતી અને તેના કારણે પોતાના ઘરેથી પંખાઓ અને કુલરો છે તે લઈને અહીંયા આવવું પડે છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ દર્દીઓ છે પોતાના ઘરેથી પંખા લઈ આવ્યા છે, કારણ કે એક મોટા મોટા જે વોર્ડ છે તેમાં માત્ર પાંચથી છ દર્દીઓ વચ્ચે બે જ પંખાઓ છે તે દેખાઈ રહ્યા છે અને દસથી બાર બાર દર્દીઓ વચ્ચે ત્રણ જ પંખાઓ છે તે જોવા મળી રહ્યા છે. તમામ વોર્ડમાં આ જ પ્રકારની હાલત છે તે જોવા મળી રહી છે અને આ તો ઓર્થોપેડિક વિભાગ છે. લોકોના હાથ પગ હાડકા ભાંગ્યા હોય તે લોકો અહીંયા આવતા હોય છે ને તેઓ ખૂબ જ મુશ્કેલીમાં હોય છે ને આ પ્રકારની સ્થિતિનો સામનો છે તેઓએ કરવો પડે છે. આપણી સાથે કેટલાક દર્દીઓ છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, આપને શું થયું છે ને ક્યારથી અહીંયા દાખલ છો?
મારે ગોળાનું ઓપરેશન કર્યું છે અને હું દસ દિવસથી દાખલ છું અહીંયા પગમાં.
તમે દસ દિવસથી દાખલ છો. દસ એક દસ પંદર દિવસથી ગરમી પણ એવી પડી રહી છે, કેટલી સહન થાય છે ગરમી?
ગરમી સહન નથી થતી એટલે ઘરેથી પંખા લેવા પડ્યા છે.
ઘરેથી પંખો લેવા છો?
ઘરેથી પંખા લેવા પડ્યા એવું છે.
તંત્રને શું કહેવા માગશો તમે?
તરત તમને કહેવા માગું છું કે ભાઈ બને એટલી વ્યવસ્થા સારી કરે એમ કે સારું કરે તો વધુ સારું એમ કે પંખા લગાવે, કંઈ સુવિધા તો સુવિધા તો છે જ આમ થોડીક, પણ થોડીક વધારે કરે તો બેટર રહે એમ તો.
લોકો છે તે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તંત્રને થોડીક સુવિધા વધારે આપ- આ- આપણે આ દ્રશ્યો જો, આ બે પંખા, આ દ્રશ્યો બતાવવા માગીશું કે આ કેટલા દર્દીઓ છે અને એની વચ્ચે માત્ર બે જ પંખાઓ ફરી રહ્યા છે. આપ જુઓ, અને આ પાંચમો માળ છે, બારીઓ તમામ બારીઓ ખુલ્લી છે, ત્યાંથી એકદમ સહન ન થાય તેવી લૂ આવતી હોય છે, ગરમ પવન છે તે બપોર વચારે આવતો હોય છે ને એમાં પણ આ તો હાડકા અ, ભાંગેલા, હાથ પગ ભાંગેલા તૂટેલા દર્દીઓ છે તે અહીંયા દાખલ છે. અન્ય દ્રશ્યો જોવા, કુલર છે, ઘરેથી દર્દી પોતાનું કુલર લઈને આવ્યા છે. દર્દીની હાલત ખૂબ જ ખરાબ છે, તેઓનો પગ છે તે ખૂબ જ ખરાબ રીતે ભાંગી ગયો છે ને તેઓને તો ખાસ આ પ્રકારે જે ઠંડક છે તેની જરૂર હોય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ છે તેની ઓફિસમાં એક એક નહીં, બે બે ત્રણ ત્રણ એસીઓ હોય છે. દર્દીઓની માગ એ છે કે અમને એસીમાં ન રાખો, પરંતુ પૂરતા પંખાઓ તો આપો. આ લાગત તમામ અ, જે બેડ છે ત્યાં પ- દર્દીઓ પોતપોતાના પંખાઓ લઈને આવ્યા છે ને અત્યારે જો આ બે પંખાઓ તો અત્યારે બંધ હાલતમાં છે. જો આ દર્દીઓ પોતાના ઘરેથી પંખા લાવવાની હાલતમાં ન હોત તો તેઓના હાડકા પગ હાથ પગ તો ભાંગ્યા છે, પરંતુ બીજી બીમારીઓ તેમને થઈ જાય તેવી સ્થિતિ છે, અ, તે ઊભી થાય એવી શક્યતાઓ છે. અન્ય દર્દી છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, તમને શું થયું છે?
મને મણકાનું ફ્રેક્ચર છે.
શું કહેશો, પંખાઓ બંધ છે, દસ દસ દર્દીઓ વચ્ચે માત્ર બે પંખાઓ છે, ઘ- ઘરેથી લાવ્યા છો?
હું ઘરેથી લઈ આવ્યો છું.
કેટલી ગરમી થાય છે અત્યારે?
અરે, ગરમીની વાત જવા દો. એમાંય ઓપરેશન હોય એટલે તો પૂરું થઈ ગયું, તમે રહી જ ન શકો.
ઘરેથી લાવવાની શા માટે જરૂર પડી?
પંખા જ નથી તો આમાં કેવી રીતે રહેવું? હવે તમે જોવો જ છો કે દસ બેડ છે, એની વચ્ચે બે પંખા છે, ઓલી બાજુ તો છે જ નહીં. અને અહીંયા પંખો છે કોઈ મતલબ વગરનો છે, અહીંયા હવા આવતી નથી.
આ હોસ્પિટલના અધિકારીઓ એસીમાં બેઠા હોય છે, દર્દીઓ પાસે ક્યારે અધિકારીઓ આવે છે કે તમને બધું કે કે બરોબર?
નહીં નહીં, કોઈ આવતું નથી.
દર્દીઓની હાલત પૂછવા કોઈ આવતું નથી, કઈ પ્રકારની દ- તકલીફો છે તેમને પડે છે. આ જો દ્રશ્યો, તમામ બેડ ઉપર એક એક પો- દર્દીઓ પોતાના ઘરેથી લાવેલા પંખાઓ છે. આ દર્દીઓ તો અહીંયા કદાચ રાજકોટના હશે એટલે પોતાના ઘરેથી પંખો લાવતા હશે. બહારથી જે આવતા દર્દીઓ હોય, આ સિવિલમાં સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ આવે છે, બહારથી આવતા દર્દીઓ હોય તે ક્યાંથી પંખો લાવે અથવા તો તેને પોતાના ખર્ચે અહીંયાથી પંખાની ખરીદી કરીને અહીંયા પંખા નાખવા પડે. હવે એટલો ખર્ચો કરી શકતા હોય તો સિવિલ હોસ્પિટલમાં જ દર્દીઓ શું કામ આવે, એ પણ એક મોટો પ્રશ્ન છે. સૌથી મોટો સવાલ એ છે કે આ જે સુવિધાઓ સરકાર પૂરી પાડે છે દર્દીઓને સિવિલ હોસ્પિટલની, એક પણ સુવિધાઓ સરકાર આ દર્દીઓ ઉપર કોઈ પણ પ્રકારનું અહેસાન નથી કરતા. માચીસથી લઈને પેટ્રોલ સુધી તમામ લોકો છે તે પોતાનો ટેક્સ ચૂકવે છે ને સામેથી આ વળતર રૂપિયા સુવિધાઓ લેવાની હોય છે. ટેક્સ તો મસ્ત મોટા સરકાર લઈ લે છે, પરંતુ આ પ્રકારે જ્યારે દર્દીઓને તેને વળતર ચૂકવવાની વાત આવે ત્યારે તેમની જવાબદારી સરકાર છે તે પૂરી નથી કરતી. કોઈ પણ પ્રકારનું એહસાન છે આ દર્દીઓને સરકાર આ દર્દીઓ પર નથી કરતી, તેમના જ પૈસાથી તેમની સારવાર કરવાની હોય છે, પરંતુ ટેક્સ ટેક્સ રૂપે મસમોટા રૂપિયા લોકો પાસેથી લઈ લેવામાં આવે છે, પરંતુ વળતર જ્યારે આપવાની વાત આવે, દર્દીઓની સેવા કરવાની વાત આવે, લોકોની સેવા કરવાની વાત આવે ત્યારે તેમની જવાબદારી હોય છે કે સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂરતી સુવિધા આપવામાં આવે, પરંતુ અહીંયા તો આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળે છે. બીજી તરફ અધિકારીઓ પોતાની ઓફિસમાં મસ્ત બે બે એસી રાખીને બેઠા હોય છે, જ્યારે આ ગરીબ દર્દીઓ, મધ્યમ પરિવારના દર્દીઓ છે તે અહીંયા પોતાની વ્યથા છે તે કોને કહે? આ તો મીડિયા છે, અહીંયા આવીને મીડિયાએ તેમની વ્યથા સાંભળી. મીડિયા આવતા જ અહીંયા જે બારીઓમાં પડદા છે તે નાખવાનું કામ તો શરૂ થયું છે અને દર્દીઓની માગ એ છે કે અમને એસી નથી જોઈતું, પરંતુ પૂરતા પંખા તો અહીંયા રાખવામાં આવે. એક ટેબલ ફેનની વ્યવસ્થા તો એક બેડ સહી એક બેડે એક નાનકડા ટેબલ ફેનની વ્યવસ્થા તો સરકાર છે કરી શકે કે ના કરી શકે? આટલી મોટી ટેક્સમાંથી આવક મળતી હોય છે અને સામે આ પ્રકારનો એક દસ દસ દર્દીઓ છે, માત્ર બે જ પંખાઓ હોય છે. હવે જોવાનું રહેશે કે હવે સરકારની છે, રાજ્ય સરકારના આરોગ્ય વિભાગની આંખ છે તે આ મીડિયા અહેવાલથી ઉઘડે જ છે કે પછી આ ગરીબ દર્દીઓ છે તે આ જ પ્રકારે હેરાન થવાનું ચાલુ રહે છે.
હવે જોયું કે દર્દીઓએ શું કીધું, શું સ્થિતિ છે આ સિવિલ હોસ્પિટલની. એ civil hospital કે જેના નામે મત માગવામાં આવે છે, એ civil hospital કે જેને વિકાસમાં ગણવામાં આવે છે, વિકાસના બણગા ફૂંકવામાં આવે છે, પરંતુ ખરેખર વાસ્તવિકતા કંઈક અલગ છે. આ વાસ્તવિકતા છે આ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે. આ રાજકોટની સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો જોયા બાદ કદાચ તમે પણ પોતાના પરિવારજનને ત્યાં મોકલશે મોકલતા એક વખત વિચારશો. હવે આ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પંખા નથી, આ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન છે, પરંતુ ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ શું કરી રહ્યા છે? અમારા સંવાદદાતા રોનક મજેઠિયાએ આ પહેલા વાત કરી મુજબ વધુ ત્યાંની માહિતી અમારી સુધી પહોંચાડી હતી. જુઓ સ્થિતિ અને ત્યારબાદ વધુ વાત કરીએ.
સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત આપણે જોઈ કે ભીષણ ગરમીમાં દર્દીઓ કેવા પરેશાન થઈ રહ્યા છે, પંખાના પણ વાંધા છે દર્દીઓને છે. ને બીજી તરફ આપને હવે સિવિલ અધિક્ષકની ઓફિસમાં આવ્યા છે કે તેમને કેવી સુવિધા મળી રહી છે. આજે છેલ્લો શનિવાર હોવાથી, ચોથો શનિવાર હોવાથી રજા છે, પરંતુ તેમની ઓફિસ બહાર છે, લોકો દ્વારા તાળું મારી દેવામાં આવ્યું છે કારણ કે તેમની અંદર ઓફિસમાં એસી ન બતાવી શકે. પરંતુ આપણે તેનો પણ એક રસ્તો કાઢ્યો છે કે તેમની ઓફિસની બહાર એસીના જેટલા કમ્પ્રેસર લાગ્યા છે તેની ઓફિસની અંદર એટલા એસી હશે. આપણે તેમની ઓફિસની બીજી બાજુ જઈ રહ્યા છીએ, ત્યાં કેટલા એસી છે તેના કમ્પ્રેસર ઉપરથી આપને ખ્યાલ આવી જશે કે કેટલા એસી છે તે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસમાં લગાડવામાં આવે. એક તરફ દર્દીઓ છે તેને પંખાના પણ વાંધા છે, બીજી તરફ આ જુઓ કમ્પ્રેસર તેમની ઓફિસની બહાર બે કમ્પ્રેસર છે, એસીના કમ્પ્રેસર લગાવવામાં આવ્યા છે, એટલે કે તેમની ઓફિસની અંદર બે જેટલા એસી છે ને એક બીજું કમ્પ્રેસર છે તે બીજી સાઈડ છે, એટલે કે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની અંદર ત્રણ ત્રણ એસી છે ને બીજી તરફ દર્દીઓ છે તેને પંખાના પણ વાંધા છે, એટલે ડબલ દ્રશ્યો છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. બેવડી નીતિ છે તે સરકારની દર્દીઓ માટે છે તે જોવા મળી રહી છે. એક તરફ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને ત્રણ ત્રણ એસી આપવામાં આવે છે તો દર્દીઓને પંખા પણ નથી આપવામાં આવતા. કેટલી આ દયનીય હાલત છે તે દર્દીઓની કહેવાય. દર્દીઓ છે તે કોઈ મફતમાં સેવા નથી લેતા સરકાર પાસેથી, પોતાના ટેક્સના પૈસા ચૂકવેલા છે તેનું જ વળતર સરકાર પાસેથી માગતા હોય છે ને તેને વ્યવસ્થિત સુવિધા મળી રહે, સેવા મળી રહે તે માટે તેઓ આશા રાખતા હોય છે. પરંતુ અહીંયા સિવિલ હોસ્પિટલમાં બેવડા દ્રશ્યો છે, બેવડી નીતિ છે તે સરકારની, રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની જોવા છે તે મળી રહી છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તે આજે રજા હોવાના કારણે નથી મળી શક્યા, પરંતુ તેમને મળતી સુવિધા આપણે જોઈ લીધી. તેમને એસી મળે તેનો કોઈ વાંધો નથી, તે મોટા અધિકારી છે, ત્રણ ત્રણ એસી ભલે વાપરે, કોઈ પણ પ્રકારનો તેનાથી વાંધો નથી. પરંતુ આ એસી એટલે બતાવી રહ્યા છે કારણ કે દર્દીઓને તો આટલી ભીષણ ગરમીમાં પંખાની સુવિધા પણ નથી મળતી. હવે દર્દીઓ એમ માગ કરી રહ્યા છે, ગરીબ પરિવારમાંથી આવે છે, તેમના ઘરે પણ એસી નથી હોતા, પરંતુ પંખા તો હોય છે. તેઓ માત્ર એટલી માગ કરી રહ્યા છે કે તમને અમને વ્યવસ્થિત ગરમી ન થાય તેવી વ્યવસ્થા કરી દેવામાં આવે, ટેબલ ફેનની વ્યવસ્થા કરી દેવામાં આવે, કારણ કે ઉપર છે તે ઓછા પંખાઓ હોય છે, દસ દસ દર્દીઓ વચ્ચે બે બે પંખાઓ માત્ર હોય છે. દર્દીઓ છે તે પરસેવેથી રેપઝેપ થતા હોય છે. એક તો અહીંયા ઈલાજ લેવા આવતા હોય છે ને વધુ બીમાર થઈને દર્દીઓ પોતાના ઘરે જાય, ડિહાઇડ્રેશન થાય, હીટસ્ટ્રોક લાગે તેવી પરિસ્થિતિ છે તે જોવા મળે છે. હવે આ પ્રકારના દ્રશ્યો બેવડી નીતિ આપે જોઈ, ભલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એસી આપે, પરંતુ દર્દીઓ માટે પૂરતા ટેબલ ફેનની વ્યવસ્થા થાય તે થવું જરૂરી છે. હવે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ છે તે આ અહેવાલથી જાગે છે કે પછી આ જ રીતે દર્દીઓ હેરાન થાય છે તે જોવું મહત્વનું રહેશે.
આપે જોયું કે શું સ્થિતિ છે. અધિકારીઓ, જવાબદાર વ્યક્તિઓને ત્રણ ત્રણ એસી મળે છે, ત્રણ ત્રણ એસી મળે છે અને જે દર્દીઓ છે તેને ગરમીમાં બફાવાનું. આ ગરમીમાં બફાઈ રહ્યા છે દર્દીઓ અને કહી રહ્યા છે કે પંખો મૂકો, અમે પરેશાન થઈ રહ્યા છીએ, પણ સાંભળે કોણ? સમગ્ર વોર્ડમાં અમુક જ લોકો કામ કરવામાં હોય છે અને આ લોકો પણ પોતાનું કામ કરતા હોય છે, ન કે પરેશાની સાંભળતા હોય છે. દર્દીઓ જાય તો જાય ક્યાં? એક તો પોતે પહેલા એ ઘરમાંથી આવતા હોય છે કે એટલી બધી મૂડી નથી હોતી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈ શકે, અને સરકારી હોસ્પિટલમાં આવે, સિવિલ હોસ્પિટલમાં આવે તેમાં ખોટું પણ શું છે? સરકાર લોકો માટે તો આ બનાવે છે અને ત્યાં જ લોકો આવે છે, પરંતુ અહીં તો અહીં જે જવાબદાર વ્યક્તિઓ છે એ હદે તાગડ ધીન્ના કરી રહ્યા છે, એ હદે સિસ્ટમનો કચરો બોલાવી રહ્યા છે, એ હદે સરકારી પૈસાનો વ્યય કરી રહ્યા છે, જે તમે જોયું. આ તમામ એ વ્યક્તિઓ માટે વિડીયો છે કે જેના પરિવારજનો આ પ્રકારે હોસ્પિટલમાં પરેશાન થાય છે. આ એ તમામ અધિકારીઓને જવાબદાર વ્યક્તિ માટે વિડીયો છે કે તમને જે માટે બેસાડ્યા છે એ માટેનું કામ કરો, તમારી જે જવાબદારી આવે છે એ પૂરી કરો. તમારું હોસ્પિટલ પ્રાઇવેટ હોય કે સિવિલ હોય, તમારે ત્યાં દર્દીઓ શા માટે પરેશાન થાય છે એ તમારો સવાલ છે. તમારી જવાબદારી છે કે તમારે સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓ પરેશાન ન થવા જોઈએ. પહેલા તો મસ્ત મોટી લાઈનમાં ઊભું રહેવાનું, ત્યારબાદ ડૉક્ટર તપાસ કરે, ત્યારબાદ એક ખાટલો મળે અને ત્યારબાદ ત્યાં જો દાખલ થાય તો આ પ્રકારની સ્થિતિ. દર્દીઓ હેરાન થઈ રહ્યા છે અને આ દર્દીઓની હેરાનગતિનું કારણ એકમાત્ર એકમાત્ર સિવિલ હોસ્પિટલનું તંત્ર છે.
સિવિલ હોસ્પિટલનું તંત્ર શું કરે છે તેના પર નજર રહેશે. આ પ્રકારના તંત્ર, આ પ્રકારના લોકોને સિસ્ટમમાંથી શા માટે દૂર કરી નથી દેવામાં આવતા? શા માટે સરકાર આ પ્રકારના ઢીલા ઢફ અધિકારીઓ પર કાયદેસર કાર્યવાહી હાથ નથી ધરતી? શા માટે આ પ્રકારના અધિકારીઓ, જવાબદાર વ્યક્તિઓની ચામડી દિવસે ને દિવસે જાડી થઈ રહી છે, ખબર નથી પડતી. શા માટે આમના પર કોઈ લગામ નથી? જોવું રહ્યું શું પરિણામ આવે છે. આશા રાખીએ કે rajkot નહીં પરંતુ ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં, કોઈ પણ સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની સ્થિતિ ના સર્જાય. લોકો પોતાના ઘરે પણ પોતાના ઘરે પણ બીમાર નથી હોતા છતાં પણ પોતાના ઘરે બપોરના સમયે રહેતા કેટલા મુશ્કેલી અનુભવતા હોય છે. એટલી ગરમી પડી રહી છે અને આ ગરમીમાં આ દર્દીઓ હોસ્પિટલમાં કઈ રીતે રહી શકે? એક વખત એ તો વિચારો સાહેબ. તમે તો તમારા ઘરે જઈને સૂઈ જાઓ છો, તમે તો તમારી એસીમાં ત્રણ ત્રણ એસી લગાવો છો, તમ તમે તમારી ઓફિસમાં ત્રણ ત્રણ એસી લગાવો છો, પરંતુ એ દર્દીઓનું શું? જોવું રહ્યું શું થાય છે. આશા રાખીએ કે આ પ્રકારનું ન થાય ને આશા એ પણ રાખીએ કે આ તમામ ઢીલા ઢફ જાડી ચામડીના અધિકારી પર સરકાર તવાઈ બોલાવે. આવનારો સમય બતાવશે. જોતા રહો Gujarat Tak.